ટૂંક સમયમાં બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે અને બોર્ડની પરીક્ષાના ભયના લીધે ઘણીવાર હોશિયાર વિદ્યાર્થીઓનું પરિણામ વિપરીત આવતું હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વિદ્યાર્થીઓમાંથી બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા માટે આજે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને બોર્ડમાં લેવાતી પરીક્ષાની જેમ જ પરીક્ષા લેવામાં આવી હતી અને શાળાના પ્રયોગથી વિદ્યાર્થીઓ પણ પ્રભાવિત જોવા મળ્યા હતા. કારકિર્દીના ઘડતર માટે મહત્વની માનવામાં આવતી બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ મહત્વની માનવામાં આવે છે, પરંતુ મોટા ભાગના વિદ્યાર્થીઓમાં બોર્ડની પરીક્ષાનો અલગ જ પ્રકારનો ભય સતાવતો હોય છે અને પરીક્ષાના આ ભયના લીધે હોશિયાર વિદ્યાર્થીઓ પણ જોઈએ તેવું પરિણામ લાવી શકતા નથી. ત્યારે બનાસકાંઠા જિલ્લાની આદર્શ હાઈસ્કૂલ દ્વારા પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓમાંથી બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા માટે નવતર પ્રયાસ કરવામાં આવ્યો હતો. આજે આદર્શ હાઈસ્કૂલમાં પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષા જેવો માહોલ તૈયાર કરવામાં આવ્યો હતો અને જે રીતે બોર્ડની એક્ઝામમાં વિદ્યાર્થીઓ પ્રવેશ કરતા હોય છે તેવી જ રીતે પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત બોર્ડની પરીક્ષામાં વપરાતી ઉત્તરવહી અને પ્રશ્નપત્રો વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓને બારકોડેડ અને હોલમાર્કવાળા સ્ટીકર ઉત્તરવહી પર કેવી રીતે ચોંટાડવા તેની સમજણ આપવામાં આવી હતી. આ પરીક્ષા યોજવાનો હેતુ વિદ્યાર્થીઓમાંથી બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવાનો હોવાનું શાળાના આચાર્ય જણાવી રહ્યા છે.
આજરોજ આદર્શ વિદ્યા સંકુલમાં ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ એક્ઝામિનેશનનું આયોજન કરવામાં આવ્યું. આનું ઓબ્ઝર્વેશન કરવા ડૉક્ટર શાંતિભાઈ જોશી, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી પાલનપુરથી પધારેલ છે. અહીંયા એન્ટ્રી પણ વિદ્યાર્થીઓને બોર્ડમાં જે રીતે આપવામાં આવે એ રીતે આપવામાં આવી છે. બોર્ડ પ્રિલિમ પરીક્ષા અને બોર્ડ વચ્ચે જે ગેપ છે એમાં પ્રી બોર્ડનું આયોજન કરવામાં આવ્યું. અહીંયા એમને સપ્લિમેન્ટરી પણ બોર્ડ જેવી આપવામાં આવી છે, સ્કોડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે સાથે હોલો સ્ટીકર પણ છેલ્લે લખી રહે પછી ચોંટાડવાનું છે અને બારકોડ સ્ટીકર પણ વિદ્યાર્થીઓને કઈ રીતે ચોંટાડવું એ પણ શીખવાડવામાં આવ્યું છે. તદુપરાંત આની અંદર એટલું સરસ આયોજન કર્યું છે કે વિદ્યાર્થીઓ બોર્ડનો જે ભય છે એ આનાથી દૂર થઈ જશે અને સોળ તારીખથી માંડીને અઠ્યાવીસ તારીખ સુધી સંપૂર્ણ છ પેપરનો આ રીતે રોજ પરીક્ષા એમની લેવામાં આવશે.
આ વર્ષે પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા વિદ્યાર્થીઓ પણ બોર્ડની પરીક્ષા અંગે ભય સેવી રહ્યા હતા, પરંતુ બોર્ડની પરીક્ષા લેવાય તે પહેલાં જ પ્રાયોગિક ધોરણે પ્રી બોર્ડ પરીક્ષા આપતા બોર્ડની પરીક્ષાથી વિદ્યાર્થીઓ ભયમુક્ત થઈ ગયા હોવાનો સ્વીકાર કરી રહ્યા છે.
હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું અને આ વખતે હું પહેલી વખત મારે ધોરણ દસમાં બોર્ડની એક્ઝામિનેશન આપવાની છે, ત્યારે અમારી શાળા એટલે કે આદર્શ શાળા તરફથી પ્રી બોર્ડ એક્ઝામિનેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ બદલ હું ઘણી ખુશ છું, કારણ કે સમાજ દ્વારા અમને એવો ભય બતાવવામાં આવતો હોય છે અને અમારામાં એવો ભય ઉત્પન્ન થતો હોય છે કે બોર્ડની એક્ઝામિનેશન ઘણી કઠિન હોય છે, પરંતુ આ પ્રી બોર્ડ એક્ઝામિનેશનના કાર્યક્રમ દ્વારા અમારામાં રહેલો ભય દૂર થયો અને હવે હું ભવિષ્યમાં જે મારી બોર્ડની એક્ઝામિનેશન આપવાની છું તે નિર્ભય બનીને આપી શકીશ, જે બદલ હું મારા શાળા પરિવારની ખૂબ આભારી છું.
સામાન્ય રીતે બોર્ડની પરીક્ષામાં તેજસ્વી વિદ્યાર્થીઓ પણ બોર્ડની પરીક્ષાને લઈ દબાણમાં આવી જતા હોય છે અને તેની અસર તેમના પરિણામ પર પડતી હોય છે. તેવામાં જો દરેક શાળા દ્વારા પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવે તો વિદ્યાર્થીઓમાં બિનજરૂરી ઊભા થયેલા બોર્ડની પરીક્ષાનો ભય સરળતાથી દૂર કરી શકાય અને વિદ્યાર્થીઓ પણ દબાણમુક્ત વાતાવરણમાં બોર્ડની પરીક્ષા આપી શકે, જેથી વિદ્યાર્થીઓનું પરિણામ ઊંચું આવે.